આ તો આ ડોશી મારી બેટી વિડિયા કઈ બનાવે, લાઈકો એવી આવે છે. આ એમાંય પાછા આઈફોન માં બનાવે. અમારે તો મારા બેટા એન્ડ્રોઈડ ના ફોન છે. શું કરા, મારે એક આઈફોન લાયા દોગો છે. મારો છોકરો હમણાં આવ્યો જ તો હું એને કોત કે આઈફોન લઈ આલે. લાકડી લે, આ ડોશીને ફોલો કરવા દે. ઓ, આ ડોશીને તો 3 મિલિયન ફોલોવર છે મારી હાલ.
શું તાકો છો કપાતર દેવા?
કપાતર તારો બાપ છે, એમ થોડીક શરમ રાખો બોલતા.
હું શું કહું છું કાકા?
હા.
તમારે હવે શું કરવાનું? તો બાયડી લાઈ આલવાની છે, નથી લાઈ આલવાની?
બાયડીની માં સાનો રે, મારે આઈફોન દોવા છે તારી તારી.
તમારે શું કરવો આઈફોન? ભાડામાં થાય આઈફોન?
આ ભાંડા ક્યાંથી થાય આઈફોન દોવા મારે?
આઈફોન નો ખર્ચો ખબર છે કેટલા પૈસા લે છે?
કેટલા લે?
1.5 લાખ રૂપિયા. 1.5 લાખ માં બાયડી આવી રહ્યા હતી.
બાયડી તેલ પીવા જઈને મારે આઈફોન લાવવાનો છે રાડે.
એ મો નથી લાવવાનો કોઈ આઈફોન.
આ ઉડો ઢટવી કરી એવી છે મારા પણ પૈસા ને આઈફોન દોવા ના લાવો તો હું મરી દઉં.
દોઢ વીકો ચાથી વેચો? એ વેચી તો બાયડી લાવવાની છે.
બાયડી છે તેલ લેવા ફોન લાવી આલવાનો કે નહીં?
નથી લાવી આલવાનો.
તો હું મરી દઈશ.
મરો ચાથી?
મરી દઈશ તાર ફોન ના લાવી આલવાનો.
તો મોકો એમ કરો.
હે?
તમે બેહોન મૂલે હાથ દાવ આપણા ઘરના જઈએ મોટા રે આગેવાન.
કેમ આગેવાન ને શું કરે આઈફોન લાવે એમાં?
કેવું તો પડે નહીં એને કે 1.5 લાખ નો ફોન લાવે. શું કરો બા?
આ એવડા મોટા ડોહા નથી આલ્યા, દેખાતું નહીં? ધોળા પાઘર રાખ વળી.
પણ બા હેડો ને માર ઘરે હટો.
હવે તમારે ઘરે વળી કઈ નથી ને શીરો બીજો ઠાર્યો.
એટલે પણ માર કાકો રાયરા છે મરવા.
મરવા જે વળી એમાં વળી શું છે?
મરવા નહીં પણ એ ચમ મરવા થાય ખબર છે?
હા.
કે આઈફોન લાવી આય.
આઈફોન ઈ વળી શું છે?
ઓલો અડધું એપલ નહીં આવતું?
હા.
1.5 લાખ રૂપિયાનું આવે છે કે ઈ ફોન લઈ જાય.
1.5 લાખ રૂપિયા?
હોય તો.
1.5 લાખ ની તો હું માર ડોશી થી લાવું રી, એટલા બધા ના લઈને લવરાય.
તમારી શું વાત કરો છો? 1.5 લાખ નો ફોન લઈ આલો, બાયડી પર ક્યાંથી લાવવાનું?
તો તાર તમાર બાયડી નું ઠકાણું પારો ને તાર કાકા ને દાવા તો મરવા 1.5 લાખ નો આઈફોન વળી.
હેડો ને સમજાવવું છે, નથી મરવા નથી દાવા જવા ને આઈફોન નથી લઈ આલો. માર બાયડી નું કરે ને કક.
હા રેડી.
હેડો.
તમે આયા છો, નકર તમે ના આવો.
હા, હેડો, હેડો.
તમાર બાયડી જોતી છે એમ ને? એ વાલિયા ઉઠ ઉઠ, કેમ મરવા પડ્યો છે? આમ ઉભો થો, ઉભો.
અલ્યા પણ હજી હું મરવા ચપડ્યો છું.
દાદા શું આ છોકરા મેં વાત સાંભળી કઈ કુડી છે કઈ?
શી વાત? ઈ તો વળી વાત હાચી જ છે ને વળી, મારે તો મરવા જ આવું છે. ચમ વળી?
તારે હવે અડધો ઘંટો છે અને તોય હારો મરવા આ ધોકો લાવી.
તે પણ તમે ચમ આયા છો? તમને કોઈ બોલાય?
તો તારો ઓલો મોટો ગમલ્યો એ બોલાવા આવ્યો તો છોકરો.
અલ્યા, તને ચે કીધું તું બોલાવવાનું?
એટલે આ ભડા મારીના કાકા, મો તને શું કહો છો? 1.5 લાખ નો આઈફોન લાવી આલું તો બાયડી ક્યાંથી લાવવાની તાર?
તો તને ખબર ના પડે, પેલું એની બાયડીનું ઠકાણું પાડ.
ઉભા રે તું. 1.5 લાખ નો આઈફોન લાવે ને, એમાંથી ડોશી પટાવવાની.
હા. એટલે આ ભડામ જાય પટાવવાની, મારે બાયડી જોવે, આઈફોન નહીં.
હમણાં તાજ હમણાં તારી ડોશીને પટાયા વગર એની વહુ, ઈ છોકરાને વહુ લઈ આલ વહુ.
હા.
નકર એક મિનિટ તારો વંશ આગળ વધે નકર.
તું આખો દાડો ફરું છું, તું શું ઉછળે?
આ સાઈડમાં ના બેહવા દે ને, ભોંય પડવા દે, ભાઈ પેલું એકદમનું.
બા બે તો
હા સાહેબ, આમ તો વધારે.
તો ભાઈ તો તને આ ગારા બેહારો હતો. ખાટલામાં મહેમાન એને બેહારીએ નહીં.
મો શું કહો છો કાકા, હભળો મારી વાત હભળો.
હા.
શું છે હવે તારે?
બાયડી લઈ આલો ને તો પછી આઈફોન લાવશો.
હા.
ભાઈ લાખ સમજ સમજ ન કે તને એક વળગાડો.
અને હવે જુઓ, તમારો એક પગ છે મોહણીયમ ને એક પગ છે ખાટલા. આઈફોન લાવીને શું કરવાનો?
અને તોય ભાઈ ડોશીઓ પટાવી છે આ સંપલ ભાઈલો છે ડોશીઓ.
હા
અમે એવી ડોશી વગર વાઢા ફરરા છે. તમારે ડોશીઓ પટાવી છે. એકને તો મારી નાખી ને બીજી લાવી છે.
હા.
ઓલા ઇન્સ્ટાગ્રામ માંથી આમાં કને ઓલું લંચ ડબલું છે 10 રૂપિયાનું.
અને તોય બા ઇન્સ્ટા પાછા વિડીયો બનાવે છે જાનુડી મારી એવા.
આને તું ડોહો થઈ ગયો ડોહો. ચાક સમજ કાક છોકરાને બાયડી ચાક તો આખા તું.
હા, શું ખાય? મારે ફોન દુવા દે વળી ચમ વળી રીલું બનાવી દે આયા.
હવે રીલું બનાયા વગર ઓલા છોકરાને બાયડી લઈ આવે ને ઈ કેટલા વર્ષથી મોટો પડો, એનાથી નાના જા ને ઈએ પરણી જાવે અને તું માઈન પરો માઈન પરો.
અરે, ઈયના બાપો છે ને ઈ કામ કરે છે તો પૈણી ગયા. આ રાત દાડો પીએ છે ને બસ ફરે છે વળી શું?
અત્યારે તમે શું વળી કરો છો નવી? તમે 20 વાળી પોટલી લઈને ઢેસીને પડ્યા રહો છો.
હા.
તો પણ યાર, આ રીલ નથી બનાવતો તારે એમથી નવી વળી કેટલી
ભોડું રીલ બનાવો, રીલમાં તમને આલા છે પૈસા?
હાલે છે ને.
ફોન લાવવાનો નથી, તમારે જે કરવો એ કરો.
હે એ એ તમારી વાત પૂરી છે?
ફોન લાવવાનો છે મારે તો રેડી.
પૂરી પૂરી વળી.
તો અમે ના શું લે બોલાવરાયા હતા તો?
ફોન નથી લઈ આવવાનો, વાત પછી પૂરી.
તમને હવે હું શું કહું છું, એટલે આઈડા ઉભા ને એમાં પાણી વાળો અને વેણી ને વેચો ને પછી આઈફોન લાવો.
હા. ફોન લાવી. અરે તું ભાઈ તને, અરે આથી રેખા દે કપડે ભાઠા ખાઈશ તું.
જતો રહ્યો.
મને ફોન લઈ આવવાનો જ નથી, જે કરવો એ કરો.
નથી લઈ આલો?
ના
ના,
નથી લઈ આલો?
ના ના.
તો આ હેડ્યો હું મરવા.
એની બાયડી લે લાવી આવે ને એટલી ઘણા તને કશું નથી લઈ આવે.
હું તું મરવા.
આ દા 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 હવે હજી તું
જો દાદા જો જો ચીડતા તમે શું લેવા લાયા છે?
પણ તું એ શું આવું શીખવાડે છે? ખબર નહીં પડતી. મારે એને બધા લાવવો પડશે.
મારો ખારો મરશે પરો રાજી.